રૂપાલાના નિવેદનથી સાંતલપુરનાં ક્ષત્રિય રાજપૂત સમાજમાં જોવા મળ્યો ભારે રોષ. સાંતલપુર ક્ષત્રિય રાજપૂત સમાજની અંદર રૂપાલાના નિવેદનને લઈને ભારે રોષ. પાટણ જિલ્લાના સાંતલપુર અને સાંતલપુરના પરગામ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજમાં રૂપાલાએ કરેલા નિવેદનને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી રદ નહીં કરે ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે. સાથે સાથે રૂપાલાને ટિકિટ આપવામાં આવશે તો ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ મતદાન કરવામાં આવશે. આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના કોઈપણ કાર્યકર્તાએ પરગામની અંદર પ્રવેશ આપવામાં આવશે નહીં તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. સાંતલપુરના પરગામના દરબાર સમાજની અંદર પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. સાથે જ જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે સાંતલપુર પરગામમાં રૂપાલાની ટિકિટ રદ કરવાને લઈને અડગ જોવા મળી રહ્યા છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.